ટકા,
એ શું છે મંગુમાં?
એ ગધેડા, મારું પાન લેતો આય. ઉતાવળો ગુડાને લા જલ્દી.
આલ્યો મંગુમાં.
એ શું હે ટપુડા?
એ દુલારામ, 3 મહિનાથી આપણો પગારે નથી થયો અને અહીંયા ચોરી કરવાનો મેરે નથી પડતો, તો આ કેટલાક દી રીશું હવે?
એ ટપુ, હા તો રે, હા તો આપણે આખી જિંદગી સોર્યું જ નથી કરવાની. તો એ તો શું, તું મંગુમાની વાત નથી સાંભળતો? મર્યા પછી આ મિલકત રહીને એ બધી આપણને દેવાના છે.
એ દુલારામ, એ વાત તો તારી હાચી, પણ આ જાડી કેદી મરશે અને આ માયા મિલકત કેદી દીશી આપણને?
એ ટપુ, તું હા તો રે, ધીરજના ફળ રે મીઠા હોય.
એ ટકા, ઓલા ભીમલાના પૈસા આવી ગયા?
એ મંગુમાં, ભીમલાના તો પૈસા નથી આયા, પણ ઓલા ભગલાના પૈસા આવી ગયા છે.
એ ટકા, ઓલા ભીમલાના પૈસા લઈ જા.
એ હા મંગુમાં.
એ ટકા, ભીમલાને કહેતો આવજે પાછો, હું મરું ને આ બધી મિલકત આ બેનને દેવાની છે.
એ હો.
શું પગાર લેવા આવ્યા?
ના ના મંગુમા, અમે તો તમારા દીકરા જેવા જ છીએ, અમારે પગારને શું કરવો હે? હાલ.
અરે કમલા, હું તને શું વાત કરું, ઓલી મંગુ ડોશીના પૈસા લીધા હે ને તે એનો માણા કાયમ ધોળા કરે છે.
એ ગુડી દેતો હો.
એ આ હોવા તો જોઈને.
એ ધંધો કરે ધંધો.
એ તું ધંધો કરવા દેસ, કાયમ આ ગુડા તો હો, મારે ક્યાં ધંધો કરવો?
એ ભીમલા ભાઈ બન તું એક, મારે જાવું ક્યાં?
એ મહણિયામાં.
એ માંગિયામાં જાવું છે ને તેથી તને ભેગો લઈ જવો છે.
આ મંગુમાં મને કાયમ ધોળા કરાવે છે, પણ આ ભીમલો કોઈ દી ઘીરે ભેગો જ નથી થતો.
એ શું થોબડો ચડાવીને બેઠો હો?
તે થોબડો સડે ને દેહે ને તે પગાર લેવા ન દીધો તે.
એ મૂરખના સરદાર, પગારે તારું બાપ આપણું ભેગું નહીં થાય.
એટલે તો કહું છું આઈને ચોરી કરી લેવી.
એ એકવાર ચોરી કરી આપણું ભેગું થાય એવું છે. એ ઓલા મંગુમાં શું વાત કરે ને એનો વિચાર કર. મંગુમાં મરે ને એટલે આ બધી મિલકત આપણી છે.
પણ દુલારામ મંગુમાં કેદી મરશે?
એ ધીરજ રાખ, ધીરજ, ધીરજના ફળ મીઠા છે.
આ મારા દીકરા બે શું કરે છે? એ દુલારામના દીકરા આયા ગુડા.
તું રહ્યો ને હવે ઉતાવળથી રસોઈ બનાય, મને મંગુમાએ બોલાયો.
એ ઉતાવળો ગુડા ને.
શું છે મંગુમાં?
ડબલું ભાઈ.
જાડી જાડી મારી પાસે અત્યારે ડબલા ભરાય, પણ તારો ડાટો નીકળે ને ત્યારે બધુંય મારું છે.
એ હું જાઉં છું, કાલે હું પાછો આવીશ.
એ નો આવતો.
એ હું તો આવીશ, તારો સાવ મૂકવાનો થતો નથી.
ગમે એવો છે પણ મારો દીકરો હાથ હવાર મારી ખબર કાઢવા તો આવે જ.
એ ભીમલા, ઓલું મંગુડીનું માંગા તારા ઘીરે આવે છે.
હા?
એ હા.
કમલા કમલા, હવે મારે શું કરવું?
એ શું કરવાનો દીકરો થામા, સાની માની નો આગા ખતાઈ જા.
એ વાત સાચી.
આજ તો કમાડ ખુલ્લું છે, ભીમલો આજ ઘીરે હોવો જ જોઈ.
ક્યાં ગયો ભીમલો? આ કેમ ભેગો થતો નથી? આ ભેગો થાય ને તો ટાંગા ભાંગી નાખું. મારા દીકરાને મારા પૈસા દેવાની ખબર પડતી નથી. આ કમલો પૈસા મૂકશે નહીં.
આ હા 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 હા, મારે તો પાસો ધોળો થયો. આ ભીમલો આને નો ભેગો થયો તો મને સીનો ભેગો થાય છે.
હા, મારો દીકરો કમલો કામ કરી ગયો.
દુલારામ, આ શું કરીશ તું?
એ ટપુડા, એમાં તને ન ખબર પડે, તારી મંગુમાનો ડાટો કાઢ નાખો હે.
દુલારામ, આમાં મને કાંઈ સમજાતું નથી.
એ તને કાંઈ નહીં સમજાય, તું તારું કામ કર.
મારું બેટું હવે ખાવું પડશે. ટપુડા, એ ખાવાનું ગોળ.
હારું મંગુમાં.
મંગુમાં તો મરી ગઈ, મંગુમાં તો મરી ગઈ.
દુલારામ, હવે તો આપણે જલસા છે.
આમ જો ટપુડા, હવે ટકો આવે ને એટલે એના પગલા સાહેબ.
દુલારામ, પગલા નહીં નીકળે.
હે
આયા ક્યાં કોને ગયો?
ટપુડે.
મેં.
આ ગુડા, આ ગુડા,
મંગુમાં ભૂલ કરી છે ને તો સજા તો મળશે જ.
તો ઊભો છો શું? દે તારા બાપને. ખબર છે ને કેટલા મારવાના?
હા, 5.
એ તો દાદ દે, ઊભો છો શું? હવે ઊભું નથી રહેવું, આમ ધંધો કરો ને.